તો આજે આપણે બધા અહીંયા ગામના બધા ભેગા થયા છીએ. શા માટે ભેગા થયા છીએ એ આપણે બધાને ખબર છે, કારણ કે છેલ્લા 3 વર્ષથી ગામની અંદર અવેડો કરવાનું કામ એ આપણે ચર્ચાનો વિષય રહ્યો છે. ગયા વર્ષે આપણે જૂનો અવેડો એ લોક ભાગીદારીમાં ફાળો કરી અને રિપેર કરાવ્યો, છતાં પણ હજુ પણ એ અવેડાની અંદર લીકેજ છે અને એના કારણે ભરાયેલું પાણી વયું જાય છે. તો ગામના કેટલાય વડીલો આ અવેડો નવો બનાવવો, કારણ કે અવેડો ખૂબ જ જૂનો છે. કારણ કે આપણે મેપા બાપા જે રહ્યા છે એની પહેલાનો એ અવેડો છે. એટલે બધા વડીલોનું એવું કહેવાનું છે કે જે અવેડો છે એ નવો બનાવવો, પણ અવેડાની જે ડિઝાઇન છે, અવેડાની અંદર જે પાણા, જે કાળમીંટ પથ્થર, એને કોતરી કોતરી ને અવેડો બનાવેલો છે. પથ્થર હજી એવા ને એવા છે, એમાં ખાલી સિમેન્ટ નબળી પડે છે, એના કારણે આવું થયું.
ગ્રાન્ટ આવી ગઈ છે?
ગ્રાન્ટની તમે રહેવા દો, કારણ કે ગ્રાન્ટનું શું થયું છે છેલ્લા વર્ષની અંદર એ આપણે બધાને ખબર છે. અને અવેડો બનાવવા માટેનું ફંડ એ આપણી પાસે આવી ગયું છે. હવે અત્યારે કામ આપણે એ કરવાનું છે કે અવેડો કઈ રીતે બનાવવો. તો ઘણા બધાએ મને સૂચન આપ્યા છે, તો એનો આજે આપણે ઠરાવ પસાર કરશું કે અવેડો કઈ રીતે બનાવવો. તો તમે ભાઈ લખતા જજો કાગળની અંદર કે પેલું સૂચન એવું છે કે અવેડાની જે ડિઝાઇન છે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો થતો નથી. એની સાઈઝ, એની જે લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ એ મુજબનો જ અવેડો બનાવવાનો છે. આ તમે એક લખી નાખો એક ઠરાવ તરીકે, બરાબર ને?
હા હા, લખતા જાઓ એટલે યાદ રહે.
બરાબર, આ એક લખી નાખો. આમાં દરેકે પોતાનું સૂચન પણ આપી શકે છે, અથવા તો મારા જે કઈ સૂચન છે એમાં કઈ કોઈને ફેરફાર કરવો હોય તો પણ કહી શકે છે, કારણ કે ગામ સમસ્ત કામ છે.
બીજું કે આ અવેડાની અંદર વપરાયેલા જે પથ્થર છે જૂના અવેડામાં, એ જ પથ્થરનો ઉપયોગ નવા અવેડાની અંદર કરવાનો છે. બહારનું બીજું કોઈ પણ ઈંટ કે પથ્થર લઈ આવવાના નથી, બરાબર? જૂનું જે મટીરિયલ છે પથ્થર, સિમેન્ટ તો નીકળી જાય, નવી આવી છે, તો એ જ પથ્થરનો ઉપયોગ આમાં કરવાનો છે. આ બીજા ઠરાવ તરીકે બીજું લખો.
હાલો, એ લખાઈ ગયું.
રેડી? હવે ત્રીજું સૂચન એવું છે કે અત્યારે જે જગ્યાએ અવેડો છે એ જ જગ્યા ઉપર આ અવેડો બનાવવાનો છે, બરાબર?
થોડોક આમ લીમડા બાજુ લઈ જાય તો ન હાલે?
ના ના, એમાં કોઈ ફેરફાર નથી કરવાનો. ટૂંકમાં અત્યારે જે જગ્યાએ પીપળા પાસે જે અવેડો છે એ પીપળાના છાયાની અંદર જ એ જ જગ્યાએ, ટૂંકમાં એમાં કોઈ પણ ફેરફાર નહીં, એક ફૂટ આમ પણ નહીં, એક ફૂટ આમ પણ નહીં, એવી રીતે અવેડો આપણે બનાવવાનો છે. લખી નાખો. આ બધા લખાઈ ગયું, બરાબર? આ જનરલ રીતે ગામની અંદરથી મળેલા બધા સૂચનો હતા મારી પાસે, એ રજૂ કર્યા છે. હવે તમારી પાસે કોઈ સૂચન હોય તો તમે પણ રજૂ કરી શકો છો.
વધારાનો કંઈ ઠરાવ કરવો હોય તો?
હા, તમે બોલો, તમે તારે બોલો, કાંઈ વાંધો નહીં.
મારું એવું કહેવાનું છે કે જ્યાં સુધી નવો અવેડો ન થાય ત્યાં સુધી જૂનો અવેડો તોડવો નહીં.
હા, આ એક મહત્વનો મુદ્દો રહી ગયો હતો, તમે લખો એમાં કે જ્યાં સુધી નવો અવેડો બંધાય અને તૈયાર ન થઈ જાય ત્યાં સુધી જૂનો અવેડો તોડવાનો નથી, બરાબર? બરાબર ને?
હા, બસ એટલું જ કહેવાનું.
જ્યાં સુધી નવો અવેડો બંધાઈને તૈયાર ન થઈ જાય ત્યાં સુધી બીજો અવેડો, જૂનો અવેડો એ તોડવાનો થતો નથી, એને રહેવા દેવાનો છે. આ થઈ ગયું આજની આપણી ઠરાવની રૂપરેખા, બરાબર? આમાં કોઈને કાંઈ પ્રકારનો વાંધો હોય તો અત્યારે જ કહી શકો છો. ફંડની કોઈ ચિંતા કરતા નહીં, ફંડ આપણી પાસે આવી ગયું છે. હવે માત્ર અવેડો બનાવવાની વાત છે અને દિવાળી સુધીમાં અવેડો તૈયાર કરી દેવાનો છે. આ પણ એક નક્કી છે. આ એટલા મુદ્દા આપણે ઠરાવની અંદર પાસ કર્યા છે. અહીં જેટલા હાજર છે એ બધા એમાં સહી કરી નાખજો, તમે કરી નાખજો. ટૂંકમાં દસક સહી થઈ જાય એવું કરી નાખજો એની અંદર કે આ અમને મંજૂર છે, બરાબર? હવે 2 દિવસ પછી આપણે આ અવેડો બનાવવાની જે કામગીરી છે એની અંદર પૈસાનો વહીવટ, ગામનું કામ કરતા હોય એમાં ધ્યાન રાખવું, અવેડો પૂરો થઈ જાય ત્યાં સુધી એની એક સમિતિની આપણે રચના કરીશું અને અવેડાનું કામ પૂરું થઈ જાય એટલે આપણે સમિતિને વિખેરી નાખશું. બોલો, હવે આમાં કોઈને કઈ વાંધો છે?
ના ના ભાઈ, બધા આમાં મુદ્દા આવી ગયા છે, હવે કંઈ કહેવાનું નથી થતું કોઈને.
હાલો, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
જય, જય.
નમસ્કાર.